મિત્રો, આ દરું હોય ને પગલા ચરાઈના કેસલાને. તો આ દર તો જો, બે બે કેસલા ઉપર રખડે. આ દર એવું મોટું છે તો એમાં હું આખો ગળી એમ.
આવે.
તો કેસલો આવે ફાઇનલી.
આવે ઓ ભાઈ.
હવે હવે ઓ ભાઈ.
કેસલાને પાણીની તરે લાગી, ઉમાણા થઈ ગયા. એને હવે ખબર પડી ગઈ કે હવે અમે પાછા ક્યારેય ખાડીમાં નહીં જાય, ડાયરેક્ટ સાંજે વારો.
હેલો મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ. અને આજ આપણે નવો વિડીયો લઈને આવી જશ. અને તમને કીધું હતું કે ગયા વખતે બરાબર ખાડીમાં વિડીયો બન્યો નહોતો, એટલે આપણે પાછા જવાના છે. તો મારે થોડાક કામને લીધે હું મોડો થઈ ગયો થોડોક. ને પરેશભાઈ ને વિજુભાઈ ને સમુદ્રી લુટેરા એ પણ આજે સાથે છે. તો એ ત્રણ નીકળી જાય, તો એ ત્રણ જણા ખાડીમાં છે, હું પાછળ રહી જઈશ. તો ફટાફટ હવે નીકળીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ને જવું બૂટ બૂટ રેડી.
જય માતાજી, જય મા મંગલ. તો મારે તો ઓડિયો બંધ છે એટલે કઈ વિડીયો નથી બનાવતા. આજ કેવલ ખાડીમાં જાય.
તો આપણે Geeta કેટલા લાવવાના છે બરાબર બડા બડા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જાઓ ફટાફટ જઈએ. આપણે ફાઇનલી ટાણા ટાણા ઢૂમ દેખીને પૂગી જાય. તો આપણે ચાર્જન અહીંયા મૂકી દીધી પાર્કિંગમાં, સાંજે મસ્ત મજાની. ને જો સમુદ્રી લૂંટેરાની ટાર્ઝન છે. તો ચાલો, એ બધાને આમ ગોતવાના છે, તો ફટાફટ જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો આપણે પાણી બાણી હાવજુ અમારા બધા
રેડ બેડ હાવજુ.
હાવજુ બાસકા ભરી લીધા હો, પણ અહીં હું પી ગયો ત્યાં ગોતી ને જો ખોલો ભરી લીધો. જો તો અમુક આમ સ્ટિંગ લેતો જામ, બધા પીને આગળ તાકાતમાં આવી જાય. તો જો સમુદ્રી લૂંટેરા એ વિડીયો બનાવે.
ગરમી ગરમી થઈ ગયા મિત્રો. હું તો સ્પેશિયલ વિડીયો બનાવવા જ આવી.
જો બૂટ બૂટ પહેરે, સારે સારે બૂટ પહેરે. બૂટ તો આમાં જરૂરી છે, કેમ કે આ કાદા છે ને, આ બહુ ખતરનાક કાદા આવે, અડે એટલે ફાડી નાખે. શું કે?
ફાડી નાખે એટલે કાંઈ ઘટે નહીં, એ છે ને બ્લેડ જેવું આવે.
હા, તો વિજુભાઈ તો બિયર પીતો એમ ઉભરાવે. ચાલો તો ફટાફટ બ્રેક કરી લઈએ ને પાછા મળીએ બ્રેક પછી.
હેલો મિત્રો, હવે ભાઈ મારી ડ્યુટી બદલી ગઈ. હવે કેવલભાઈનો વારો છે પૈસલા કાઢવાનો.
યાર હવે જો આગળ કેટલા પકડે.
આમ જવાનું છે ઓલી બોટું બાજુ. જો સમુદ્રી લૂંટેરા દર ગોતીને આપે છે અમને.
પેલી કાઢ લીધી ફાઇનલી. ચલો આવી જા.
એક જ લાંગો.
એક તૂટી ગયો.
એ પણ બરાબર કરડી કેમ નથી, કરડી જશે હો ભાઈ. આ સીએલા બીજો લાંગો અહીંયા મોજા મૂકે.
તો હાલો, હવે આગળ બીજો દર ગોતીએ.
તો હવે અમે લોકેશન બદલાવ્યું છે, કેમ કે આ લોકેશનમાં અમે પ્લાન કર્યો છે એ પ્રમાણે કેટલા નથી આવતા. તો અમારે પરિભાઈએ લોકેશન બીજું કીધું એટલે ને આ જઈએ. હાલો તો ફટાફટ નીકળીએ, ચેક કરતા કરતા જાય. તો આ રીતે.
તો બાર કેસલ છે મિત્રો, જો.
શીખાવ હોય ને હાલો શીખાવ. હે હાલો, દાંતેડી લઈને કાદા ઉસકાવ તો આવડતું હોય ને,
હા, તો ઠેલી ભરીને દીધી કે
સાફ કરીને વહી જાય કે.
ફરી અહીંયા છે આજે.
હે હજુ
મિત્રો, દીવની ઝલક તો જોઉં તમે, કઈ ઘટે. ભાઈ, બીજી લોકેશન પૂગી ગયા.
તેરા ગેંગ બોલે મેરી જાન.
આજ તો ખોલ્યું બે ભરી જ લેવાની છે. જો ભાઈ,
ये क्या है?
દેખો.
ચેક કર લમ પાછો.
હવે ન હોય.
ન હોય.
હમ કેવલભાઈનો વિડીયો ચાલુ છે. બે બે વ્લોગર ભેગા થઈ ગયા.
તો જો
બે હામામાં.
કેટલી ભેગી તમે સપોર્ટ કરજો.
હા.
<laughs>
સાંભળો ને એ મિત્રો, અહીંયા જો તમે સપોર્ટ કરજો. જો કેટલા પકડે, બાકી લાકડે ઘા.
હા, કેવલભાઈની આઈડી મેન્શન કરી દીધું, એનો વિડીયો જોઈ લેજો.
હા,
બાકાજી.
પેલા તો એ કેવલભાઈ, પેલા તો કેવલભાઈ નતા તે મેં ચાલુ કરી દીધું કેસલા કાઢવાનું.
આપણે લાકડે ઘા વિડીયો આવે. તમે તમારે તમને મજા આવે ને તો પૈસા પાછા, બાકી આપણા વિડીયો આવે ખતરનાક, બરાબર? આપણા વિડીયોમાં સપોર્ટ કરજો. આપણો વિડીયો ચાલુ છે, એમાંય સપોર્ટ કરજો. હાથે નીકળતો નથી.
ઓહો, પાછો અંદર ગળી જશે
એ ડબલ મોટા છે ને એટલે કેવલા
એ, એટલે જ ને. જો જો,
મોલો છે.
હમ
હમ
મોલો કેટલો કે.
જો મિત્રો, अच्छे अच्छे केकड़े काटते हैं हम, बाबा हिंदी बोलते हैं और मजा लेते हैं. તમને મજા આવે તો લાઈક કરી દેજો, બરાબર? શરમાતા નહીં એમાં કઈ.
મિત્રો, આવા દરું હોય ને પગલા ચરાઈના કેટલાને. તો આ દર તો જો,
હે તો
હમ
ફરી કાઢી કેટલી કાદીમાં.
હેવી હેવી.
ફાઇનલી જેસીબી થી ગોડી કાઢી.
બે બે કેટલી આવું પણ રખડે.
ઓલી લાગે હારો તેને ઓલો ધોઈએ.
મિત્રો, જોઉં તો અહીં આખો દરમાં અડધો તો ગળી ગયો. તો
પાઠિયા તો અમારી માથે ચડી ચડીને ભાગી જાય.
ઓછું દર છે એમાં આખો ગળી જાય, માથું તો આરપાર વહી જાય. જોઉં તો એ દર તો જો.
લાય ભાઈ,
કેસલો છે આમાં મોટો મિત્રો, કઈ ઘટે નહીં એવો કેસલો છે. હા, બહુ મહેનત કરાવે છે. તો મિત્રો
બીજા તો કે છે હજી બદલી જામ એટલે.
આ એવું મોટું છે તો એમાં હું આખો ગળી જાઉં.
મારો
આવે તો કેસલો આવે છે ફાઇનલી.
હે હા,
આવ્યો હો ભાઈ,
હવે હવે ઓ ભાઈ, મારો લેડો આવ્યો.
એક બે લાંઘા છે એક.
એક જ લાગે.
જો ધોઈને બતાવી દઉં.
હા ભાઈ,
હા, બહોત વાલીડે મહેનત કી યાર, बढ़िया.
હા, મહેનત તો કરી.
કેવલા એ લેન સાઈડમાં આવી જતો છે કોઈ દૂસરાનો જોઈને બીજું મોટું છે જો,
બહુ મહેનત કરી. હાલે તો કરતા
ઓકે,
બહુ છૂટા હતા.
ખાટીમાંથી નીકળે. આ ખજૂરીથી ખજૂરા પાડે એવા ભીખા થઈ ગયા.
અમે લૂંટેરા ગેંગ છે, લૂંટેરા ગેંગ. જો ખોલ્યું ભર્યું છે, કાંઈ બાટકું પડ્યું મોટું.
હવે ખજૂરા પાડે.
હેલો મિત્રો, ફાઇનલી આપણે ટાર્ઝનમાં પૂગી જાય અને બધા પૂરા થઈ જાય. જો અમારે પરીભાઈ કપડાં બદલાવે છે. સમુદ્રી લૂંટેરા શું કે થાકી જશે ને?
હા, થાકી ગયેલા. મેં તો આ લોકોને ના પાડી કે હાલો ઘેર ભાગી જાય, નકર તો આ લોકો હજી માલિકતા નતા.
અને અમારી પાસે છે ને મિનરલ વોટર પૂરું થઈ ગયું, ફિનિશ. એટલે અમારે શરીરમાં કમજોરી આવી ગઈ છે, પાણીની કમી દેખાય.
બે બાટલા લઈને
એટલે ચાલો ફટાફટ જઈએ ઘેર ને પાણી પીવું પડીએ. ને જો આ એટલા કેસલા પકડાય તો વિડીયો બના રહેજો. વિડીયો ઘેર જઈને હજી બતાવવાનો છે કેટલા કેસલા આવ્યા, શું છે શું નહીં, તો વિડીયોમાં બના રહેજો. ફાઇનલી પૂગી જાય છે અમે પરેશભાઈની ઘેર અને એવું લાગ્યું કે હા, ને જો આ અમારે કેસલા ઠેલવાય છે.
ઓ બાપા, એમાં એક જોયા નહીં,
આ નાની ખોલીમાંથી
ના હવે આ તો હાવ ગારો ગારો છે.
એક જોયા નહીં.
એક ઠેલીમાંથી કેસલા ઠેલવાય છે.
કેવો છે
તો કેસલા ધોવાય એમ નતા, પણ ગરમ પાણી હતું એટલે કેસલા ગરમ પાણીમાં ધોઈએ તો મરી જાય, એટલે ધોયા વગરના લઈને હોઈએ હતા. જો આ નાની ખોલીના એટલા કેસલા છે, હજી મોટી બાકી છે. તો ચાલો બીજું ભાઈ ચાલવો.
આને આમાં નાખ દે, આ કેટલા આમાં નાખ દે, ઓલા આમાં ઠેલું છે.
હે જો મિત્રો, તો આ રીતના કેસલા છે. જો પકડી લે ની લાંગા વગરની છે તો એ મને દેખાડે છે.
વાંગા વગર નથી,
જો તગારામાં એટલા થયા.
તો મિત્રો આ કેસલા પણ જો ગારો ગારો લઈને હોય આવે છે, ધોયા પણ નથી.
થોડાક નથી. હાવ જોયા જ નહીં
આ ભાઈ ધોવાન ના પડી હતી.
મેં કા ધોવાનું ના પડી.
તો તમને દેખા ચોખા મોટા.
તમે જો આ છે તો આમાં મસ્ત ના, પણ હવે ધોયા નથી.
હા, વ્યવસ્થિત છે, પણ ધોઈએ તો પાછા એ છે ને ઓફ થઈ જાય.
હા, ઓલાને ઠેલે ભાઈ.
હાલો,
એટલે મિત્રો વધારે એને કઈ બોલાવાય ચલાવે નહીં, એને રેવા દેવાય.
જાઈન્ડ જાઈન્ડ કેટલા આવે? જાઈન્ડ
જો આમાં કેસલે બહાર નીકળતા જશે.
કેટલા બડા કે
તો મિત્રો જો આ બીજી ઠેલી અમારી ખુલે છે. જો ટા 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 ટા, આ પરેશ કાંઈક ધોઈ આવેલા છે. જો
એ મારે તો ઓલી હરીમાં જોયા છે એમાં લાવ બે ત્રણ.
જો ભાઈ, આ એટલા કાઢ્યા ને આ એટલા
જો.
બે છે એમાં બે.
આ એટલા કાઢે ને આ એટલા કાઢે, જો તમે કેટલા ખાલી. કાંઈ ઘટે નહીં,
તો મિત્રો, દીવની ખાડી છે ને અમે લૂંટી લીધી છે. અમે લૂંટેરા ગેંગ આખી ગઈ હતી.
કાંઈ ઘટે નહીં હો ભાઈ અમારી ગેંગ એટલે.
સાફ સાફ કરીને હોય હવે.
આ કેટલો જો, આ કેટલો.
સફર કાર્ડ કેટલા કાઢ્યા ભાઈ.
જો મોટા કેસલા હેઠા હિતાઈ ગયા. આમાં અમે ચાર જણા છૂટા તો અહીંયા કેસલો નીકળે છે. શું કે?
લાંઘુ છે એક હાથમાં આવી રહ્યો ભાઈ.
એને એ ગેસલાનો ફોટો પડવો પડી યાર.
તો મિત્રો જો આખા ડેલામાં કેસલા છૂટા મૂકી દીધા.
હા હો,
જો અહીંયા હલવાઈ જ જાય બધા. જો કેસલા કેમ જો
એટલે આ તો ઢાળિયામાં કેટલા નીકળ્યા.
આ મોટા મોટા છે, મસ્ત મસ્ત. જો આ કેમ હિતાણું છે અહીંયા મસ્ત નો વ્યવસ્થિત કે આપણે કોઈ દેખી કે નહીં, પણ અમે શાળા કરવા પૂગી જઈએ. જો જો તો ઉપાડી લીધું જ. અહીંયા આખી ગેંગ છે. આમાંથી મસ્ત મસ્ત રખડે જ બધા, મજાના જો મજા કરે. આ જોઉં તો કેટલા અમારી પાસે એટલા થઈ ગયા ને ફર્યા. અમે છૂટા મૂકી દેજો. બીજું ભાઈ આમથી બહારથી લઈને આવે કેટલો.
અહીંયા છે ને કેસલાને કોઈ દી પૂગી શીખે કરડવા.
જો આ એનું એક સેફટી ઘર છે કેસલાનું, આ રીતના પકડવા પડે.
એ જો ઓલો લાંગુ કાઢી છે, લાંગુ કાઢે ને.
જો આ પરફેક્ટ આ રીતના એટલા નાના લાંગા આવે ને ના પકડી લેવાનું, એટલે એક જસ પકડાઈ રહી જાવ. આ બી હાથમાં કવડાવી લઈને આમાં આમાં
કેસલાને પાણીની તરે લાગી, નિમાણા થઈ ગયા. એને હવે ખબર પડી ગઈ કે હવે અમે પાછા ક્યારેય ખાડીમાં નહીં જઈએ, ડાયરેક્ટ સાંજે વારો જ છે, એટલે મૂંઝાઈ ગયા, હવે કરડવા માંગતા નથી. હું કેવું તો.
જો આ રમાડવાનું ચાલુ છે. જો કેટલા કેટલા પૂગી જાય અને ઘેર પૂગીને નાવાની તૈયારી કરી નાખીશ. ને જો Geeta ભાગ પાડે છે,
હું ભાગ નથી પાડતી, હું તો ખાલી ભરું.
ભરે. તો અમે બીજું બે એક ખોલીમાંથી ભાગ પાડ્યા ને પરેશભાઈ અને સમુદ્રીલુટેરા બે એક ખોલીમાંથી ભાગ પાડ્યા. અમે તો ખાલી પકડવા જાય, ખાવાવાળા તો આ બધા અમારા ઘરના હોય. બાકી અમને એવું કંઈ શોખ નહીં. અમે તો શું ખાઈએ?
ચિકન.
હા, ચિકન મસાલા. તો અમે ચિકન મસાલા લવર છે, આમાં અમને કંઈ ન મજા આવે.
હવે આ તો ખાલી પકડવાની મજા આવે, પકડવાની મજા આવે અમને.
હા, એટલે તો જો આ Geeta કાઢે એના માટે સ્પેશિયલ.
એક જ ખાવાનું છે.
તો ચાલો આ વિડીયો તો અહીંયા સુધી. તો તમને વિડીયો જોવાની મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.